નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવતા અત્યારે ખેડૂતોનો જીવ પડીકે બંધાઈ જવા પામ્યો છે. ત્યારે અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી, જેમાં તેમણે કહ્યું કે આગામી દિવસોમાં કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં અગિયાર માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે, તેમજ પવન અને વાદળછાયા વાતાવરણ રહેશે. જ્યારે કમોસમી વરસાદની પણ અત્યારે આગાહી કરવામાં આવી, જ્યારે અઢારથી વીસ માર્ચ દરમિયાન પણ વરસાદની આગાહી નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. બીજા સમાચારની વાત કરીએ તો મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં યોજાનાર ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા અંગે મીડિયાને નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ગુજરાતમાં ધોરણ દસ અને બારની સામાન્ય વિજ્ઞાન પ્રવાહની તેમજ ગુજકેટની પરીક્ષા શાંતિમય અને પ્રફુલ્લિત વાતાવરણમાં યોજાય તે માટે પરીક્ષા બોર્ડે અત્યારે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે અને આગામી તારીખ અગિયારથી બાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ધોરણ દસ બોર્ડની પરીક્ષાઓ યોજાનાર છે. જેમાં અત્યારે રાજ્યભરમાં આપણે જણાવીએ કે નવ લાખ સત્તર હજાર છસો સત્યાસી વિદ્યાર્થીઓ ભાઈ બહેનો પરીક્ષા આપશે આ બોર્ડની. તો સરકારી કર્મચારીઓને પડતર પ્રશ્નોને લઈને અત્યારે પેન ડાઉન કાર્યક્રમ જાહેર કરાયો હતો, જેના પગલે સરકાર હવે જાગી છે. વાત કરીએ તો સરકારે આ તમામ ખાતાઓના વડાને અત્યારે સૂચના આપી, જેમાં કર્મચારીઓ વિરોધનો કાર્યક્રમ જાહેર કરે તે પહેલાં પગલાં લેવા આ આદેશ સામાન્ય વહીવટ વિભાગે જાહેર કર્યો છે અને આંદોલન સંદર્ભે પણ પગલાં ભરવા તાકીદ કરાઈ છે. જ્યારે પોતાની કચેરીમાં કર્મચારીઓ કોઈપણ પ્રકારનો કાર્યક્રમ આપે તો નિયમ અનુસાર પગલાં લેવા ત્યારે આદેશ આપવામાં આવ્યા છે. તો અત્યારે ભાવનગરના શેત્રુંજી ડેમનું ઓવરફ્લો થતું પાણી દરિયામાં વહી જતું અટકાવવા માટે શેત્રુંજી નદીના પટના સરતાતર નજીક ડેમ બાંધવાની અત્યારે માંગ ઉઠી છે. જ્યારે આ ડેમ બનાવવામાં આવે તો આ વિસ્તારમાં વીસથી વધુ ગામોમાં વધતા ક્ષારનું પ્રમાણ અટકી શકે છે અને અત્યારે ખેતીને પણ ફાયદો થશે. મહત્વનું એ છે કે આ અંગે વિધાનસભામાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ કામગીરી ન થતાં શેત્રુંજી ડેમનું ઓવરફ્લો પાણી દરિયામાં વહી જાય છે. ત્યારે બંધ બનાવીને પણ આ પાણી રોકવામાં આવે તેવી અત્યારે ખેડૂતોની માંગ ઉઠી છે. શું આ અંગે કોઈ તમારું નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો ગુજરાત યુનિવર્સિટીમાં આગામી નવા શૈક્ષણિક વર્ષથી છ ઓનલાઈન કોર્સ શરૂ કરવાની અત્યારે સત્તાવાર જાહેરાત કરવામાં આવી, જેમાં નવા શૈક્ષણિક સત્ર ત્રણ યુજી અંડર ગ્રેજ્યુએટ અને ત્રણ પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ શરૂ કરવામાં આવશે. જ્યારે આ ઓનલાઈન કોર્સમાં બે વખત વિદ્યાર્થીઓનો પ્રવેશ આપવામાં આવશે, તેમજ પ્રવેશથી લઈને પરીક્ષા સુધીની તમામ પ્રક્રિયા ઓનલાઈન જ રહેશે, જેમાં ત્રીસ ટકા ઇન્ટરનલ અને સિત્તેર ટકા એક્સટર્નલ પરીક્ષાની પદ્ધતિ આ ગુજરાત યુનિવર્સિટીમાં લેવામાં આવશે.
તો આગળ આતંકવાદને લઈને સમાચાર આવી રહ્યા છે, જેમાં બેંગલુરુમાં આતંકી સંગઠન લશ્કર એ તૈયબાના આતંકીઓને લઈને એનઆઈએનો તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. જેમાં લશ્કર એ તૈયબા જેલના કટ્ટરપંથીકરણ કેસમાં એનઆઈએને દરોડા પાડ્યા હતા અને એમાં સાત રાજ્યોના એનઆઈએના અનેક સ્થળોએ દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી છે. એમાં ગુજરાત ઉપરાંત કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ અને પશ્ચિમ બંગાળમાં પણ અત્યારે એની તપાસની હાથ ધરવામાં આવી છે. તો કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે, જેમાં માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આપ્યું રાજીનામું અને લાડાણી અર્જુન મોઢવાડિયા જૂથના તેઓ નેતા માનવામાં આવે છે. જ્યારે મોઢવાડિયાએ ગઈકાલે કેસરીયો ધારણ કર્યો છે, ત્યારે આજે તેના જૂથના નેતા અરવિંદ લાડાણીએ પણ કોંગ્રેસનો છેડો ફાડ્યો અને માનવામાં આવે છે કે ટૂંક સમયમાં તેઓ ભાજપમાં જોડાશે. તો ગાયક કલાકાર કિંજલ દવેની અત્યારે મુશ્કેલીમાં વધારો થયો છે, જેમાં ચાર ચાર બંગડી ગીતથી પ્રખ્યાત થયેલ કિંજલ દવેનો અત્યારે વિવાદ વધ્યો, જેમાં કિંજલ દવેના ગીત ઉપર હાઈકોર્ટે અત્યારે સ્ટે લંબાવ્યો છે. જેમાં હવે કિંજલ દવે છવ્વીસ માર્ચ સુધી ચાર ચાર બંગડી ગીત ગાઈ શકશે નહીં અને રેડ રિબોન એન્ટરટેનમેન્ટ દ્વારા સેશન કોર્ટના ચુકાદાને અત્યારે હાઈકોર્ટમાં પડકાર્યો હતો. અગાઉ સેશન્સ કોર્ટે કોપીરાઇટનો દાવો કરતી અરજી પણ ફગાવી હતી. જ્યારે હાઈકોર્ટમાં અપીલ બાદ કોર્ટે કિંજલ દવેને જાહેરમાં ગીત ગાવા ઉપર રોક લગાવી દીધી છે અને છવ્વીસ માર્ચે આ અંગે વિગતવાર અત્યારે સુનાવણી હાથ ધરવામાં આવશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો. વાત જાણે એમ છે કે હવે કેટલાક ઉમેદવારો માટે સીસીઈની પરીક્ષા માટે અલગથી તારીખ જાહેર કરવામાં આવશે અને વિગતો મુજબ જો પરીક્ષાની તારીખે ઉમેદવારના લગ્ન, પ્રસૂતિ કે અન્ય કોઈ પરીક્ષા હશે તો અલગ તારીખ આપવાનો નિર્ણય કરાયો છે. જેના માટે ઉમેદવારે બાર માર્ચ પહેલાં સોગંદનામા અને આધાર પુરાવા સાથે રજૂઆત કરવી પડશે. તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં અફવા ફેલાવનાર સામે શિક્ષણ બોર્ડ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાશે. વાત જાણે એમ છે કે રાજ્યમાં આગામી દિવસોએ યોજાનાર બોર્ડની પરીક્ષા દરમિયાન સોશિયલ મીડિયા ઉપર ખોટી અફવા ફેલાવનાર ઉપર દેખરેખ રાખવા માટે એજન્સીઓને પણ અત્યારે મદદ લેવામાં આવશે અને આ સાથે પેપર લીક થવાની ખોટી અફવાઓથી સતર્ક રહેવા માટે શિક્ષણ બોર્ડે વાલીઓ અને વિદ્યાર્થીઓને તાકીદ કર્યા છે. અને આ સાથે કોઈ વાંધાજનક માહિતી મળે તો બોર્ડ અથવા જિલ્લા કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે અત્યારે સરકાર દ્વારા જાહેર સૂચન પણ કરવામાં આવ્યું છે.
તો લગ્નની સિઝનમાં સોનું ખરીદવાનું વિચારી કરી રહ્યા હોય તો તમારે અત્યારે ખિસ્સા હળવા પડી જશે, કારણ કે અત્યારે સોનાની કિંમતમાં આઠસો ગ્રામ રૂપિયાનો વધારો થયો છે અને પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવ પાસઠ હજાર રૂપિયાના નવા રેકોર્ડ ઉપર પહોંચી ગયા હતા. એ જ રીતે ચાંદીના ભાવ પણ નવસો રૂપિયા વધીને ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયા છે, જે અગાઉ ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા પ્રતિ કિલો હતા અને અગાઉના કારોબારમાં તે ચુમ્મોતેર હજાર રૂપિયા પ્રતિ કિલો ઉપર બંધ થયા હતા. તો ગુજરાત સરકારે રાજ્યના કર્મચારીઓ માટે સારા સમાચાર આપ્યા છે, જેમાં સરકારે કર્મચારીઓને જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકા મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો અત્યારે નિર્ણય કર્યો છે. આપણે જણાવીએ કે વધારાનો આઠ માસનો તફાવત એરિયર્સ ત્રણ હપ્તાના પગાર સાથે ચૂકવવામાં આવશે, જ્યારે એલટીસી સાથે દસ પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતર સાતમા પગાર પંચ પ્રમાણે થશે. ઉલ્લેખનીય એ છે કે અગાઉ કર્મચારીઓને છઠ્ઠા પગાર પંચ પ્રમાણે ચૂકવણી થતી હતી. તો બોર્ડના પરીક્ષાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા. વાત જાણે એમ છે કે આજથી બોર્ડની પરીક્ષાની હોલ ટિકિટ તમે ડાઉનલોડ કરી શકશો અને બોર્ડના પરીક્ષાર્થીઓ આ બોર્ડની વેબસાઇટ ઉપરથી જઈને હોલ ટિકિટ અત્યારે ડાઉનલોડ કરી શકશે. તો આજે કેન્દ્ર સરકારે સોલાર રૂફટોપ યોજના માટે રૂપિયા પંચોતેર હજાર કરોડની રકમને મંજૂરી આપી છે અને આ મંજૂરી બાદ દેશના એક કરોડ પરિવારને તેનો લાભ મળશે. જ્યારે આ બિલને આજે કેબિનેટની મંજૂરી મળી ગઈ અને ઉલ્લેખનીય એ છે કે એક કિલો વોટનો ઇન્સ્ટોલેશન રૂપિયા ત્રીસ હજારની અને બે કિલો વોટના ઇન્સ્ટોલેશન ઉપર રૂપિયા સાઠ હજારની સબસિડી પણ મંજૂરી કરવામાં આવી છે. તો આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં ગુજરાત ભાડા, હોટલ અને નિવાસ ગૃહ દર નિયંત્રણ વિધેયક બે હજાર ચોવીસ રજૂ કર્યું હતું, જેને ગૃહમાં ઉપસ્થિત તમામ સભ્ય દ્વારા વિસ્તૃત ચર્ચાના અંતે સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો હતો અને આ અધિનિયમની જોગવાઈ હેઠળ સ્ટાન્ડર્ડ ભાડું નક્કી કરવા અંગેની જોગવાઈ કરી હતી. વાત કરીએ તો મકાન માલિક, ભાડુઆત બંને પોતાની શરતો પ્રમાણે પોતાની જરૂરિયાત મુજબ મકાન ભાડે આપી શકશે અને ગેરકાયદેસર રીતે મકાન ખાલી કરાવવા ઉપર અત્યારે નિયંત્રણ લાવી શકાય તે માટે હોટલો અને નિવાસગૃહના દરો ઉપર નિયંત્રણ લાવવાના હેતુથી આ અધિનિયમ અત્યારે અમલમાં મૂકવામાં આવ્યો છે. તો અત્યારે જેમ જેમ ગરમીની સિઝન આવતી જાય છે તેમ તેમ રસેલી કેરીની આવક વધતી જાય છે અને અત્યારે વાત કરીએ તો કેરીની આવક વધતી જોવા મળી રહી છે અને અત્યારે કેરીનું માર્કેટમાં આગમન પણ થઈ ગયું છે. જેમાં અત્યારે કેરીના ભાવની વાત કરીએ તો અત્યારે દોઢસો રૂપિયા પ્રતિ કિલો કેરીના ભાવ દેખાઈ રહ્યા છે અને આગામી સમયમાં જેમ કેરીની આવક આવશે તેમ અત્યારે કેરીના ભાવ ઘટતા જોવા મળશે. માટે તમે અત્યારે કેરી લેવા જતા હોય તો ચેતી જજો.
તો અત્યારે હવાઈ મુસાફરીની માંગ વધી રહી છે, ત્યારે આ ડિમાન્ડને પહોંચી વળવા અને મુસાફરોને વધુ સુવિધા મળે તે માટે કેટલીક એર કંપની દ્વારા અમદાવાદથી નવી ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં અમદાવાદથી મુદ્રા એર ટેક્સી શરૂ કરવામાં આવી હતી. તે જ રીતે અત્યારે અમદાવાદથી રાજકોટ હીરાસર માટે સીધી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. તેમજ અમદાવાદથી ઔરંગાબાદ સુધીની સીધી ફ્લાઇટ સેવા અત્યારે શરૂ કરવામાં આવશે અને આ બંને ફ્લાઇટ સેવા એકત્રીસ માર્ચથી શરૂ થશે, જેનાથી અત્યારે મુસાફરીને સીધો ફાયદો મળશે. તો સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે સિલેક્શન પોસ્ટ ફેઝ બાર ભરતીની સૂચના બહાર પાડી છે. જેમાં કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં બે હજાર ઓગણપચાસ પોસ્ટ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેમાં ઓનલાઈન અરજીઓ S S C dot N I C dot in ઉપર તમે જઈને અરજી કરી શકો છો અને અરજી છે તે અઢાર માર્ચ બે હજાર ચોવીસ સુધી નોંધણી કરવામાં આવશે. તેમજ ઓગણીસ માર્ચ સુધીમાં ઓનલાઈન ફી પણ જમા કરાવવાની રહેશે. જ્યારે અરજદારો બાવીસ માર્ચ અને ચોવીસ માર્ચ બે હજાર ચોવીસની વચ્ચે તેમના ઓનલાઈન અરજીમાં ફોર્મ સુધારો કરી શકશે અને ખાલી પડેલી જગ્યાઓમાં સબ ઇન્સ્પેક્ટર ફિંગરપ્રિન્ટની વીસ જગ્યાઓ પણ અત્યારે બહાર પાડવામાં આવી છે.